લે પેલો જાય, લે જો પેલો જાય,
એ જો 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 જો
લે પેલો જાય જો.
શું કાપી કો?
એ કાપ્યું કાપ્યું. એ હે એ વાતે આવે. એ હા લે લે રહી ગયો થોડા હારો.
પેલા પીળાનું કાપી.
એક તો કાપ્યો અને અમારો તો કાપુરો આજ તો
એમ કોડી પતંગ લઈને આવ્યો હું.
પતંગ તો હારો લાવે છે.
આ જુઓ,
ચેમાં ચાઇના?
ચાય ના ભાઈ, આપણે જેવી તેવી દૂધ નહીં વાપરતા.
અલ્યા ભલા મણા, હવે ચાઇના તો બંધ થઈ ગઈ, ના વપરાય તો જે કેસ કરશે ને તો હલવાઈ જાહો.
ચપ ઓય કોઈ ના કરે આવી જગ્યા કોણ આવવાનું છે કેસ કરે કો?
અલ્યા અત્યારે તો ભાઈ ગમે ત્યાં ફરતા હોય તો ગમે દેખાય આવે ચાઇના દોરી.
હે
હવે આ પતંગ સડે અને આમ જ્યાં કપાઈને જાય કોક ના ફળે કે ચાઇના દોરી ચો થાય?
અરે એ આપણે એ તો એમને થોડી ખબર પડવાની છે કે સેતુ સિંહની દોરી છે.
એ વાત સાચી છે આમ તો.
વિકાસજી, હું પેલા તમારું જ કાપું.
હા ચેમ ઓમ ડાયરેક્ટ અમારું જ હોય
ચાઇના દોરીનો ખાલી કમાલ જુઓ.
તો એમણેથી ચડાવો તમારી બાજુ જઈને.
કોઈ ચકાવ દો.
હું મારી પાસે નજીક ને નજીક.
તમારું નહીં કાપું, બીજાનું કાપું, આપણા ગોમ વાળાનું.
હા તો ચડાવો. હા તો ચાલુ કરો.
લો ફિરકી પકડો. ઉભા, હું કન્યા બધું.
તો મારે કોણ પકડશે? હોય મારે નહીં પકડવા દો,
હે તમે તમારું કરો, હું મારું કરું. આ ચાઇના દોરીથી આખા ગોમ વાળાનું ના કાપું ને.
પણ તે મારો મોને તો ચાઇના રહેવા દો એમ.
ચાઇના વગર આ સેતુ પતંગ નહીં ચકાવતો.
એટલે હલવાઈ જાશો હમણે અને હડતા હશો જેલમાં.
હે
હલવાઈ જાશો કે જેલમાં હડતા હશો પાછા
એટલે મને કોણ જેલમાં લઈ જશે?
પોલીસ વાળા.
પણ એ હોય ના આવે.
અલ્યા ભાઈ અત્યારે કોઈ નક્કી ના કહેવાય, અત્યારનું કોઈ નક્કી ના કહેવાય.
હે ક્ષેત્રમ પોલીસ ના આવે.
તો સડાવો પા મન ના કહેતા રેડી.
શાનું રેડી?
આ સડતું નહીં હરખે જોજો. એક આલોક પતંગ હોય બીજું પતંગ આલો કે
હે પછી આલુ ખાલી હું કાપું એ તમે જુઓ.
આ તો ઘૂમટી ખાય છે અમારે ખૂબ બધું. પણ જો પેલો પેલો લાલ આવે ભાડો હોય
હે લાલ લાલ લેતા લેતા પકડતા હો.
પકડવા નહીં, કાપવાનું કવરો છું.
હે કાપો કાપો.
કાપવાનું કાપવાનું. લે ફિરકી પકડો ઘડીક તો,
તમે ખાલી ચાઇનાનો કમાલ જુઓ.
ફિરકી પકડો, હું કાપું.
ખેંચો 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 ખેંચો.
જો
વાહ ભાઈ વાહ, કાપી કાપી કાપી.
કેવી છે દોરી?
હારી, પણ આપણી આગળ નહીં આવે કોઈ.
તમારું કાપ છે ચાઇનાનું. તાર જુઓ ચાઇનાનું કપા છે તમારું.
હે ના કપાય, ના કપાય.
અલા પવરાઈ લાવ્યો હમણે,
ચમ ખવડાય?
દોરી પાયેલી છે હમણાં પવરાઈ લાવ્યો.
પવરાય છે ચોકડ અમદાવાદ કે સુરત?
હોય સુરત.
સુરત ની થોડી હારી આવે હો.
તો
હા, હવે ઊંધિયું લેવા જાઉં છું પાટણ. હું તમારા મનને નિકો પીને આવું અત્યારમાં. એક તો ઘરથી ખાલી પાંચસો રૂપિયા આલે ને એમાં પાસે સો રૂપિયા પાહા લાવજો, ચારસો નું જ લાવજો ઘેર ખાવાનું. આવું કરવાનું. હવે છે ને પેલા ગોમો ઓટો મારતો ને મારા ભાઈબંધને અંગાર લઈ જઉં ઊંધિયું લેવા. હવે હાલો.
હા, શું કરો લે? એટલે પતંગ લૂંટા. હા,
એ પેલા ચોદો થાય ચોદો.
અલ્યા શરમ કરો, શરમ કરો થોડીક તમે.
એટલે બકરાજી ટાઈમ નહીં, જોજો પેલો નવરંગી જતું રહ્યું મારું.
અલ્યા પણ તમારી ઉંમર પ્રમાણે ભલામણ આ ચડ્યા લઈને તમે ફરો, શરમ નહીં આવતી તમે?
કશું શરમ નહીં આજે, જેમ શોખ ના હોય અમને.
અલ્યા તમે ચક બે રૂપિયાના પતંગમાં ટોટક્યો ભાગશો ને તો છ મહિના પડ્યા રહો.
એટલે કશું ના થાય એમાં ને.
હા, અલ્યા તમને તો શરમ આવી જોઈએ. અઢાર વર્ષના મુહૂર્ત્યા આ લગન ત્યારે ટોટિયો ભાગે કોઈ મારો બાયડો છે નહીં હાલે.
પતંગ લૂંટું, પતંગ લૂંટીને પછી મારા લગ્ન હું તો કરીશ.
લૂંટવાના ખરા એમ ને?
જેને એ જે લૂંટતા હોય લૂંટવા દે, તમે ના લૂંટો તો કોઈ નહીં.
તમારો કોઈ ધંધો હે બીજો? અમને તો લૂંટવા દો.
એટલે આવું ના કરાય, અત્યારે આવવાનું ના તોડાય.
ના ના, કશું નહીં. ચમ શું છે ના ધોડાય? એટલે સોમાજી પેલું જાય ધોડજો મો હડો.
એટલે
પેલું પીળું જાય, મારે પીળું.
જો તમે તાર ઉભા રહો, અમને અમને પતંગ લૂંટવા દો. હજી ઊંધિયું ખાવાનું બાકી છે.
મારા બેટા ના સુધરે હો. અડધી ઉંમરે પચાસ આપણા પતંગ લૂંટવાનું મેલતા નહીં મારા બેટા.
હે ચાતુરજી, ઓ ચાતુરજી, ભલા તમારે ચાઈના દોરી તો બધા કાપ કાપ કરે, માર તો બધા જતા રહ્યા પતંગ.
હા, વીસ પતંગ કાપ્યા, વીસ.
એ અરવિંદજી, બરોબર આર્યો કપાય તો લૂંટીને જઈએ.
હા, અરે
હું આર્યો આર્યો
એ એ લડારું છે હજી આ પાસ જો લૂંટવા આવ્યા રે.
લૂંટવા આયા, લૂંટવા આયા.
ઉવે ઉવે. એ શેતુરજી,
હા,
આમ સાઈડમાં તો રહો, હાલ આમ ઘડી ખડાવો તો જા.
હે વિકાસજી,
આ દોરી અસલ લાયા હો.
હા, એટલે પડે પડે પડે.
એ એ હું શું કહું હું?
મેણિયા કાપુ, મેણિયા.
એ મેળીએ નહીં.
આ ખાઈ જો.
પેલો ચૌદ રે કાપજો બ્રો.
હે અરવિંદજી, આ દોરી જબર લાયા. હા,
જા પેલો જાય, લા જો તો પેલો જાય,
એ જો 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 જો,
લે પેલો જાય જો,
એ તો બીજું કાપ્યું તમે.
લે પેલું જાય. શું નહીં કાપી, પેલું કાપી દો.
કેમ લે નહીં લૂંટું?
અમારે તો આર્યું લૂંટવું છે.
એ શેતુરજી, આ ચાઇના દોરી કે ચટ લાયા તમે?
લે આ તો ચાઇનાની છે.
ચાઇના ભાઈ બોમ્બે થી મંગાઈ, બોમ્બે થી.
ઓના પણ આ તો ઓના પર પરતી બોમ્બ છે, પરતી બોમ્બ છે.
હે, કોણ પડી તું?
પડે ને, પરતી બોમ્બ છે, પોલીસ લઈ જાય.
પોલીસ લઈ જાય.
ઉવે ઉવે.
એટલે આ શેતુ સી છે, સી
ચાતુરજી સડા સડા હાજર કરો થોડો, જાવ જો.
દૂર જવા દો.
આ દોરી દોરી જવા, દોરી જવા દો.
જવા દો દોરી.
અલ્યા
એ એ પતંગ
એ કપડો, એ કપડો, ચડજો ચડજો.
અલ્યા, મને શું ખબર, તમે સડાવવાના છો?
કેને કાપ્યું? હે,
તમે નતા સડાવતા? પેલો લાલ રૂઈ કાપી જેવું લાગે છે.
એવું જ લાગે છે.
મને બીક લાગે ને હું ચાઇના મંગાવી દઉં તમને.
હે,
મને બીક લાગે ને ચાઇના મંગાવી દો દોરી તમારા હંગાત.
એટલે આ મંગાઈ દેવાય, કશું ના થાય. એ તો આપણે શું સીટીએમ ચકાવે ને તો પોલીસ આવે, ઓય થોડી પોલીસ આબારી.
અલ્યા અત્યારે કોઈ નક્કી ના કહેવાય, લઈ જાય તો હમણાં.
હાચું.
હા હા શેતરજી, લૂંટી લાયા, લૂંટી
હે,
હે
લૂંટી લાયો.
આ તો આપણા વાળું છે,
ના, એ તમારા વાળું
તો
પકડી લાયો. આ તો મારું છે હવે.
ના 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 ના, પતંગ આપણું છે હારી જો.
દોરી એ ચાઇના છે.
આ હવે તો લૂંટી લાયો હું.
સારું જો ભાઈ, ઉતરણ છે ને ઉતરણ છે.
હા,
ના ના, એ ના છે, લઈ જાવ છો.
લઈ જાઉં હું તો.
અને એ આપણી દોરી ઉપર કાપજો, ચાઇનાની છે, ખતરનાક છે.
એ હા હા હા.
મને ખબર જ હતી, ખાલી છે ને પૈસા ખાલી ગુજા હોય ને એટલે પેલા હોય જ આવવું પડે. ઊંધિયું છે ને ગઈ ઉતરને ખવડાવી બધા ઘરવાળાને, અત્યારે છે ને થોડુંક લઈ લઉં. કસન ઘટે એ આલજો. એટલે આ તો જ્યાં આલો કે એટલે ગભાજી, શું ગભાજી કોરું આલજો પાવ કોરું. ઓવે પચાસ પચાસ વાળી તૈન આલો. આ પીણ છે ને પતંગની જેમ ઉડવું જ છે આખા ગોમમાં. હા એટલે આ તૈનની વાત થઈ, એક લાવો બીજી. ઓવે થોડીક મફત લેવાના, પૈસા આલવાના. લો એટલે આ મિલાવટ તો નહીં કરે ને, પાણી પાણી કોરું માજ્યું છે. હા માલ તો લાકડા જેવો છે હો. અરે છે ને તઈ ગોમમાં જઈને પીશ અને અત્યારે એક લઈ લઉં. થોડું થોડું આડી.
આ મારા બેટા ના સુધરે હો, ના સુધરે. એનો ટોટિયો તો ભાગતા ભાગશે, મારે ચોક બગાડવાના છે. અરે
કોઈનો પતંગ ના શેતુરજી, એ શેતુરજી,
હે
અલ્યા કોઈ ગીત બીત ગો હવે,
એ ગઈ. હે,
કોઈ ગીત ગો, ગીત ઉતરાણ છે હવે તો.
ઉતરાયણ માટે
ઓય ડીજે તો લાયા નહીં તમે,
આપણે પોતે ડીજે જ છીએ.
તો ગાવાનું ચાલુ કરો હવે.
એ લપેટ પતંગ શું કહેવાય જાનુ છે?
હા
એ લપેટ જાનુ જાનુ લપેટ જાનુ, આ શાતુરનું પતંગ લપેટ જાનુ. હે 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 વિકાજી, પેલું કાળું કાપુ હો.
એક નંબર હો. હા હા, કાપો તાર ચાર ના ખેસો રાખો.
ગઈ ગઈ.
લે પગમ પતંગ ફાડી નાખશે પણ એમને એમાં તો
અલ્યા સાઈડમાં લઈ લો. એ વિકાસજી
થોડી દાવા દો, દોરી દાવા દો.
વાત તો પણ કેવી કાપી કાળી.
તમે ભલા માણસ જોતા નહીં.
શું કરવાનું
ઓહો આવરા, જય શ્રી કૃષ્ણ.
શું કરવાનું? તમે એમ પતંગનો રસ ખરો એમ ને?
તાર શું કરો? ઉત્તરાયણ છે ને, હવે તો સડાવવા પડે ને તાર.
આ બેરો છકાવે છે.
એ તો કોઈ વાપરતા નહીં.
એ વિકાસજી થોડી કાપુ.
હું હા
અલ્યા અલ્યા કોકરાજી ઓય શું કરો?
લે કોકરાજી નહીં બકરાજી,
એ બકરાજી ઓય શું કરો?
અલ્યા હોય શું કરે, એક તો પેલા વગાડી ગયા હોય તમે વગાડ્યું. અલ્યા પણ હવે તો બે વાગવા આયા, મેલો ઘેઠું એને.
લો કોકરાજી કાપવું હોય તો લો લો એ કોકરાજી બકરાજી.
એટલે એ
તમે સડાવો.
પણ જોવા તો એટલે તમે તો ચાઈના દોરી વાપરો છો.
આ શાતો સિંહ લાયો.
એટલે એ ચાઈના ના વપરાય ના, આપણા દેશમાં પ્રતિબંધ છે, બુદ્ધિ છે કે નહીં? એટલે ભીખાજી તમારા તો મગજ છે કે નહીં?
અને અમે ના પાડી હતી.
ભલા મોણા આપણા દેશનું વાપરો, આ ફરફારા ચાઇનાના અધેર લાઈન શું કામ છે?
હે
આ ચાઇના દોરી લાઈન શું કામ છે આપણે?
પતંગ કાપવા ચમ કોનું ચકવા દઉં છું એમ જોવાનું છે ને તાર.
મારા
ત્રીસ પતંગ આપી રહ્યા છે
પોતરી પોતરી.
સર
પોતરે.
હા
સરકાર બોઘા પાડી પાડી મરી જાય અને તમે લોકો માનતા નહીં. લો
મને ના કે ઈલાયા છે. મારે તો એક હતી એ હું તો બધા ખોઈ રહ્યો પતંગ ને બધું ગયું. આપણે જ પવરાયેલી ત્યાં દોરી ઈ લાયા છે.
આ લાયા હતા હો, તમને શરમ જેવું છે કે નહીં?
હા
આ ચાઇના દોરી લવાય આપણે?
હોવે પતંગ કાપવા
શું લેવાય? પતંગ કાપવા. ભલા હમણાં કોકનું ગળું કપાઈ જાય, કોઈ તાર ઉપર પડી, કોઈ છોકરું પકડે તો મરી જાય બાપડું.
એ ખરું, પણ હું ચાઇના વગર મને નહીં મજા આવતી.
તો પછી દેશ છોડો ભારત ને તો જતા રહો.
ચાઇના ના ભાઈ, આપણે ઇન્ડિયા ના છે,
હા તો ઇન્ડિયામાં રહેવું છે મસ્ત અને માલ વાપરો છે સાયણાનો,
તાર એ તો હે ચમ સાયણા એટલે
સાયણાનો. આ ચાઇના એ
ચાય
ચાઇના કહેવાય.
આ જે હોય સાયણા ચાઇના.
હું તમે નાના તો પાડતો આ ચાઇના દોરી લાવવાની.
સારું લે, પણ તમારે શું લેવા દેવા? કોમ કરો ને તમારું.
એટલે તારો ચાઇના દેશ તારો માસીન છોકરો છે રે તો આપણા દેશમાં નહીં મળતી.
ના આપણા દેશમાં ચાઇના મળે છે પેલા એમ કહો, મળે છે મળે છે મળે છે.
એટલે એનો બાપ મળે છે, વાત કરે છે આપણા દેશમાં.
ચાલ એવી દોરી હું નહીં વાપરતો હોય તો એક જ ચાઇના સિવાય કોઈ વાત નહીં.
ચમ
પેલો કપાઈ જાય હમણે
ના કપાય દોરી ચઈ છે તો વિકાસજી
ચાઇનાની. એ આવે પેલો ધોળો આવે રો ઓ ખેંચો જો એમ કેવું કાપે છે
ખેંચું જે જે શેક નહીં.
ફુદડીએ તો હારી મારા છે.
લો
તો
જો હવે તમે જવું હોય તો
હા એ તો જાહત ને તાર.
લે તમે શોખ પૂરો કરો.
લો.
ના પે મારે અડવું નહીં સાયણાને.
કદી બાપ ગોતરમાં ચાઇના દોરી ભાઈ છે ભાઈ છે તો તાર હા ચકાવો.
ના આ ના જોઈએ તો ના મારે નહીં અડવું.
છોકરાને લઈ આલ તો આવી દોરી.
અને હું શું કહું છું, ગામમાં જતા હોય ને તો ઉધ્યું લેતા જો હોજે પૈસા મળી જશે.
હા હા હો, તમારા માટે કેટલા કિલો લાવું?
વિકાસ, વાત કર વાત કર, કેટલું મંગાવું છે?
બે કિલો મંગાવી દો.
બે કિલો.
એટલે ઊંધિયું બે કિલો,
હા, અને ફાફડા જલેબી પાંચસો,
પાંચસો પાંચસો ફાફડા, એકલા પાંચસો.
એકલા પાંચસો.
મૂળ બધું ચાર કિલો લાવું,
બાર કિલો એટલું બધું શું કરવું છે?
ચાર કિલો કહું છું.
હા, ચાર કિલો, ચાર કિલો.
પણ હું શું કહું છું તુજી વાત કહું, આ ના આવે તો બાળી દો અને આ ના વાપરશો.
હા, શું આ ચાઇના દોરી બાળી દો એમ?
દોરી સાયના બાળી દો.
એ વિકાસજી, આ પૈસા
લે ચતુરજી, પતંગ કપાઈ દો હમણાં.
અલ્યા તમારા પતંગની પડી છે, પડો તમને હેઠો.
એ બધું છોડો, આ ચાઇના દોરી હું મારા પૈસેથી લાવ્યો છે, આ કે બાળી દો.
એ તો તમારે જોવાનો હવે, તમે લાયા ના પાડી દો.
બકરાજી, પછી એ આ શેતુરનું સટકે ને એટલે શેતુર ભાઈ ખબર છે ને.
એટલે મારશો મને?
હવે
હું તમને સલાહ આલું છું કે આપણા દેશનો ઉપયોગ કરો એમ કહું છું.
એ આપણા દેશની આવતી ઉત્તરાયણ લાવશું. હા, નેકળો હોયથી કાળા બૂટ.
હોય આ ઉતરાણે સડાવવા જો.
હવે
બોલ નહીં મોનો એમને.
ના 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 ના,
હારો તારો તમે તાર સકાવો, હું લાવું તમારા જબર પેલા શું કીધું?
ફાફડા જલેબી.
હા બે લાવું જબર.
અરે ઉધી ઉધી. હા હા હા, એ પૈસા હો જા રોકડા કેશ. હા
મારે તો મફત નહીં છે એટલે સડાવવાની છે.
હા ભેગા તમને ખાવા મળશે હો.
વિકાસજી, ચોક
અમાર બે અમાર બે માટે જ મંગાવ્યું છે.
હા તમારા બે હારો.
ચોખ્ખું કીધું, જેટલી દોરી જવા દે એટલી જવા દો. હજુ ચાઇનાની બે ફિરકે ઘેર પડી છે.
કે કેટલી લાયા
ત્રણ, એક છોકરા ના લઈને બે આપણા માટે.
અને લાયા ચોથી?
એ ના કહું હો ભાઈ, એ ના કહું, એ ના કહું.
તારે માર તો શું હતો?
જો હજી તો લેબલ પેલું હવે આવેલું છે.
હજુ હવે આવે.
સારું તમે નાસ્તો ના કરતા, હું લેતા હું બધું
સારું, એ હટાવજો બકરાજી.
તરત.
એ ખરેખર બકરા કોમમાં આવ્યો ખરી હો.
એ પૈસા જ અમને માં જઈએ ને એવું ને.
કીધું કે હોજે રોકડા. હમ પચાસ હજાર આલ દઈશ.